વાત કરી. જુઓ, આ સ્તોત્રની શરૂઆત જ આ અદ્ભુત શ્લોકથી થાય છે. આ શબ્દો સાંભળતાની સાથે જ આપણને સીધા દેવીની આરાધનામાં લઈ જાય છે, નહીં ને? આ શ્લોક દેવીના સર્વવ્યાપી સ્વરૂપને નમન કરીને આખા સ્તોત્ર માટે એક ભક્તિમય પાયો તૈયાર કરે છે. એકદમ શાંત અને પવિત્ર વાતાવરણનો અનુભવ થાય છે, ખરું ને? તો ચાલો હવે પહેલા મુખ્ય વિષય પર આવીએ. આ સ્તોત્રનો સૌથી પહેલો અને કદાચ સૌથી મહત્વનો વિચાર એ છે કે દેવી કોઈ એક મૂર્તિ કે મંદિરમાં સીમિત નથી. ના, એ તો એક એવી વૈશ્વિક શક્તિ છે જે આખા બ્રહ્માંડમાં ફેલાયેલી છે. અને આ સ્તોત્ર એમના આ જ વિશાળ, ભવ્ય સ્વરૂપની વાત કરે છે. અહીંયા જુઓ, દેવીના ગુણધર્મો કેટલા ઊંડા છે. એવું નથી કે તે માત્ર ક્યાંક હાજર છે. ના, તે તો સર્વત્ર છે. દરેક જીવની અંદર રહેલો આત્મા છે. આખું બ્રહ્માંડ એમના આધારે ટકેલું છે. અને એટલું જ નહીં, એ તો ખુદ સમયનું સ્વરૂપ છે. વિચાર તો કરો, આ ખરેખર કેટલું અદ્ભુત છે. અને એમની શક્તિનું પ્રમાણ કેવું છે? આ શ્લોક એને ખૂબ જ સરસ રીતે સમજાવે છે. એમાં કહેવાયું છે કે એમની શક્તિથી આખી પૃથ્વી ગતિમાન છે. અરે, એમના કુંડળોના હલનચલનથી દેવતાઓના પર્વતો પણ ડોલી ઉઠે છે. જરા કલ્પના તો કરો, કેટલી પ્રચંડ શક્તિ હશે. આ વર્ણનથી એમની બ્રહ્માંડવ્યાપી હાજરી જાણે આપણી આંખો સામે જીવંત થઈ જાય છે. તો અત્યાર સુધી આપણે દેવીના પાલનહાર અને સર્વવ્યાપી સ્વરૂપની વાત કરી, પણ આ સિક્કાની બીજી બાજુ પણ છે. હવે આપણે એમના એકદમ વિપરીત એક પ્રચંડ, ભયંકર યોદ્ધા સ્વરૂપને જોવા જઈ રહ્યા છીએ. ચાલો આગળ વધીએ. અહીંથી જ એમના યોદ્ધા સ્વરૂપની વાત શરૂ થાય છે. સ્તોત્રમાં એમને વિકરાળ મુખવાળા કાલી કહ્યા છે અને એમના હાથમાં શું છે? એક ભયંકર તલવાર. આ શબ્દો સાંભળતા જ એમના પ્રચંડ અને સાચું કહું તો થોડા ડરામણા સ્વરૂપનો ખ્યાલ આવી જાય છે. અને આ શક્તિ ફક્ત દેખાવમાં જ નથી હો, એમના અવાજમાં પણ છે. શ્લોકમાં વર્ણન છે કે એમના ભયાનક દાંત જ્યારે અથડાય છે ત્યારે એક એવી શક્તિશાળી, ભયાવહ ગર્જના થાય છે કે દુશ્મનોના કાળજા કંપી ઉઠે. આ કલ્પના કરતાં જ શરીરમાંથી એક લખલખું પસાર થઈ જાય, નહીં? તો આ યોદ્ધા સ્વરૂપે કોનો સંહાર કર્યો? સ્તોત્રમાં ત્રણ મુખ્ય દૈત્યોનો ઉલ્લેખ છે: શુંભ, નિશુંભ અને રક્તબીજ. અને સમજી લેજો કે આ ખાલી નામો નથી, પણ એ સમયની સૌથી મોટી દુષ્ટ શક્તિઓના પ્રતીકો છે. દેવીએ આ મહાશક્તિશાળી અસુરોનો નાશ કરીને બ્રહ્માંડમાં ફરીથી ધર્મ અને સંતુલન સ્થાપિત કર્યા. આ એમના સંહારક રૂપનું સૌથી સ્પષ્ટ ઉદાહરણ છે. તો આના પરથી શું સમજાય છે કે દેવીની બેવડી ભૂમિકા છે. એક જ સિક્કાની બે બાજુ જેવું છે આ. એક તરફ એ પોતાના ભક્તો માટે રક્ષક છે, પાલનહાર છે, તો બીજી તરફ એ જ દેવી દુષ્ટો અને અસુરો માટે વિનાશક છે.
પણ મહત્વની વાત એ છે કે એમની વિનાશ કરવાની શક્તિનો હેતુ પણ રક્ષણ જ છે, બ્રહ્માંડમાં સંતુલન જાળવી રાખવાનું. આ બંને રૂપ ભેગા મળે ત્યારે જ દેવીનું સંપૂર્ણ સ્વરૂપ બને છે. સારું, તો આપણે દેવીના સ્વરૂપ અને એમની શક્તિ વિશે તો ઘણું બધું જાણ્યું, પણ હવે એક સ્વાભાવિક પ્રશ્ન મનમાં આવે કે આ સ્તોત્રનો પાઠ કરવાથી, એનું પઠન કરવાથી ભક્તોને શું ફાયદો થાય? ચાલો હવે આપણે આ સ્તોત્રના પાઠ પાછળ રહેલી શક્તિને સમજીએ. તો સવાલ સીધો એ છે કે આ સ્તોત્ર શું વચન આપે છે? જો કોઈ વ્યક્તિ શ્રદ્ધાથી આનો પાઠ કરે તો એને શું મળે છે? આ સ્તોત્રના ફળ શું છે? મુખ્યત્વે આ સ્તોત્રના પાઠથી ત્રણ મોટા લાભ ગણાવ્યા છે. ચાલો એક પછી એક જોઈએ. પહેલું છે રક્ષણ, મતલબ કે અચાનક આવી પડતી મુસીબતો અને નકારાત્મક શક્તિઓથી બચાવ. બીજું છે આત્મવિશ્વાસ. આ પાઠ મનમાંથી દરેક પ્રકારનો ભય દૂર કરીને માનસિક શક્તિ વધારે છે. અને ત્રીજું અને સૌથી અગત્યનું, શાંતિ. એવું કહેવાય છે કે આ સ્તોત્ર ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. અને સાચું કહીએ તો આ ત્રણેય વસ્તુઓ કોને ન જોઈએ? અને હા, અહીં એક ખાસ વાત પણ છે. પરંપરા અનુસાર જો વિશેષ પરિણામ જોઈતું હોય તો આ સ્તોત્રનો પાઠ પૂરી શ્રદ્ધાથી અને સામે દીવો પ્રગટાવીને કરવો જોઈએ. માન્યતા છે કે આ નાનકડી વિધિ કરવાથી પાઠની અસર અને એનું ફળ અનેક ગણું વધી જાય છે. તો ચાલો હવે આપણે આ ચર્ચાના અંતિમ ચરણમાં પહોંચી ગયા છીએ. આપણે બધું સમજ્યા, પણ આખા સ્તોત્રનો સાર શું છે? એનો અંતિમ સંદેશ શું છે? ચાલો એના પર એક નજર કરીએ. અને અંત જુઓ, કેટલો શક્તિશાળી છે. હે દેવી ચામુંડા, તમારો વિજય હો. હે સર્વ પ્રાણીઓના દુઃખ હરનારા, તમારો વિજય હો. આ ફક્ત એક પ્રાર્થના નથી, સમજજો, આ એક ઘોષણા છે, એક જયકાર છે. આ એ વાતનો વિશ્વાસ છે કે જે શક્તિ બધા જીવોના દુઃખ દૂર કરે છે એનો વિજય તો નિશ્ચિત જ છે. અને સાચા અર્થમાં આ જ આખા સ્તોત્રોનું મૂળ સંદેશ છે. આ બધું જાણ્યા પછી અંતે એક વિચાર આવે છે, શું આવા પ્રાચીન સ્તોત્રો ફક્ત દેવી દેવતાઓની ગાથાઓ છે કે પછી એ આપણે પોતાની અંદર રહેલી આંતરિક શક્તિને શોધવાની એક શાશ્વત યાત્રાનું પ્રતીક છે? આ એક એવો પ્રશ્ન છે જે આપણને વિચારતા કરી દે છે. કદાચ આ શક્તિ બહાર નહીં, પણ આપણી અંદર જ છે.